ભારતના ચૂંટણી પંચ તરફથી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત દસ rajkot સંસદીય મત વિસ્તારની ચૂંટણી તારીખ સાત મેના રોજ યોજાનાર છે. જે અન્વયે rajkot જિલ્લામાં ચૂંટણી તંત્ર દ્વારા લોકશાહીના પર્વ ચૂંટણીમાં વધુમાં વધુ મતદારો સહભાગી બને તે માટે મતદાન અંગે જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. ત્યારે તારીખ વીસના રોજ ઉપલેટામાં બ્લોક રિસોર્સ સેન્ટર બીઆરસી ખાતે દિવ્યાંગ મતદારો માટે મતદાન જાગૃતિ કેમ્પ યોજવામાં આવ્યો હતો. પંચોતેર ધોરાજી વિધાનસભા મતદાર વિભાગ અને ઉપલેટા મામલતદાર કચેરી આયોજિત મતદાન જાગૃતિ કેમ્પમાં પીડબ્લ્યુડી પર્સન વિથ ડિસેબિલિટી મતદારોને પૂરી પાડવામાં આવતી સુવિધાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. દિવ્યાંગ મતદારોની ચૂંટણીમાં ભાગીદારી વધે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.